I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા અસરગ્રસ્ત માર્ગોની કરાઈ મરામત. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં અને રાજ્યભરમાં ભારે વરસાદની સ્થિતિ બાદ DAHOD જિલ્લામાં તાલુકા, શહેર અને રાજ્ય ધોરીમાર્ગો તથા મુખ્ય માર્ગો પરના નાના મોટા રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાવાના કારણે રસ્તાઓને નુકસાન તથા નાળાઓ તૂટી જતા લોકોને અગવડતા ના ઊભી થાય તે માટે DAHOD જિલ્લામાં અસર પામેલ માર્ગોના મરામતની કામગીરી માટે માર્ગ મકાન રાજ્ય વિભાગ દ્વારા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. DAHOD જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રાજ્ય ધોરીમાર્ગ તથા મુખ્ય જિલ્લા માર્ગોના તમામ નાના મોટા રોડ રસ્તાઓ રિપેરિંગ, રિસરફેસિંગ, મેટલવર્ક કરી મોટરેબલ કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.